જો ભાઈ, પાણી જો અને બસોનો થપ્પો લાગી ગયો છે, કારણ કે આગળ રોડ બંધ છે. તો ભાઈ, રસોડામાં ઢોસા બને છે.
દેહાન ઢોસો કહેવાય.
દેહાન ઢોસો. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખો છો કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. મકોડા રે વાતું કરે છો ભાઈ. બસ લ્યો, બસ વાતો થઈ ગઈ હોય તો ઊભા થઈ જાઓ. ટીશુમ ટીશુમ કરી દ્યો. ભાઈ, ગઈ રાતનો વરસાદ તો ભાઈ ધડબડાટી બોલાવી દીધી, કઈ બાકી નથી રાખ્યો એટલો વરહો છે આખી રાત. અને વરસાદના લીધે વાહન વ્યવહાર ઠપ થઈ ગયો છે, કારણ કે પાણી આવ્યું હોય કે પછી વીજ પોલ પડી ગયા હોય એ તો આપણને કંઈ ખબર નથી, પણ એસટી બસોની બધે ઊભું છે. હું તમને હમણાં બતાવું. આમ જો ભાઈ, પાણી જો અને બસોનો થપ્પો લાગી ગયો છે, કારણ કે આગળ રોડ બંધ છે. અને આ એક અમારે ઝાડવું પડી ગયું. બહુ ભાઈ વરસાદ છે કાલ રાતનો. આ બસો રસ્તો બંધ છે એટલે બસો બધી અહીંયા ઊભી છે, થપ્પો લાગી ગયો છે, આમ સુધી ઊભી છે.
કારણ કે વરસાદ આવે એટલે પુલ માથે પાણી ચડે, પુલ માથે પાણી ચડે, રસ્તો બંધ થઈ જાય.
આ દીકરો ભૂ જોવા આવ્યા છે છત્રી લઈને. કેટલું ભૂ છે?
અમે અને યુગભાઈ કહ્યું ના છે ને, જાગી ગયા તારે ઉતાવળે બહુ કરતા હતા કે દાદા મારે વરસાદનું ભૂ જોવા જવું, ભૂ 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 એમ કરતા હતા.
હા હા
એટલે પછી મેં કીધું હાલ બતાવો. એટલે ડીડીટ કેટલા ઊભા છે વાહન, કારણ કે આગળ છે ને રસ્તો બંધ થઈ ગયો છે.
હમ
અને આ અમારે કાયમની સમસ્યા છે આ, કારણ કે અહીંથી એક કિલોમીટર ખોડિયારમાંનું મંદિર છે, ત્યાંથી પુલ બે છે ને એમાં પાણી સમાવેશ નથી થતો, એટલે પાણી છે ને સીધું આવી રોકાઈને આવે છે.
હમ
સિદ્ધાર્થભાઈ આવે નથી આવ્યું ને,
ભાઈ પાણી જો ભાઈ કેટલું બધું આવ્યું. એ ગયો.
શું થયું? એ તો પાછો ઊભો થઈ જાય, એ તો પાછો ઊભો થઈ જાય.
તો ભાઈ જોયું ને એસટી બસની લાઈન હોય એટલે લાગી ગઈ છે, થાંભલા પડી ગયા છે અને લાઇટ નથી આજ સવારની. આમ તો વહેલી સવારે લાઇટ વહી ગઈ હતી. અને આઈફોન વાળાને પાવર બેગ તો જોઈ, મારી પાસે કાંઈ પાવર બેગ છે નહીં, એટલે આમાં બેટરી છે ત્યાં સુધી હું વ્લોગ બનાવી, બાકી તો હવે બીજું તો શું કરવું, કારણ કે મેં પાવર બેગ કંઈ લીધું નથી. આઈફોન વાળાને જોઈ જ પાવર બેગ, આમાં ત્રણ હજાર બસો દસ કે એમ કંઈક એમએસની બેટરી આવે, એટલે પાવર બેગ આમાં લાઇટ વગર તો ખોટું, પાવર બેગ હોવું જ જોઈએ. કેમ છે તબિયત પાણી?
તબિયત પાણી રેડી છે ને, કદાચ રેડી ન હોય તો આમાં ગાડી નખાય એમ નથી.
પાણી હા બહુ છે, ગાડી તો જવું પડે એવું હોય તો,
અત્યારે પાણી હું મોટા વાહને હાલે હગે એમ નથી.
મજા ન હોય જવું પડે.
ના ના, અત્યારે જ રેડી છે, આમ તાવ આવ્યો નથી.
તાવ ઉતરી ગયો ને?
આ.
આજ સવારમાં એક તો દૂધનું આવ્યું, બીજા નંબરમાં પેપરનું આવ્યું અને લાઇટનું આવ્યું. આ ત્રણેય વસ્તુ વગર તો ભાઈ જીવન નકામું થઈ જાય ની ત્રણેય વસ્તુ ન આવી. કેમ ઇન્દુબેન?
એ ભાઈ જય માતાજી, જય મોગલ, જય સોનલ ને જય બાપા સીતારામ.
જય માતાજી, જય મોગલ, જય સોનલમાં બાપા સીતારામ.
આમાં શું થયું કે વરસાદ બહુ આવ્યો, વહેલી લાઇટ ગઈ, એટલે લાઇટ ગઈ એટલે પાણી ન આવે.
હા હા હા
બીજા નંબરમાં દૂધ ન આવ્યું, પછી છાશ એવું કે એમ છાશે ન આવી.
હા હા એટલે ધક્કો થયો લેવા હાટુ.
એટલે હું ને હિરલ ત્યાં લઈ આવ્યા, ભરવાડપુરામાં ગયા, છાશ દૂધ લઈ આવ્યા.
હા
અને વાહન બંધ, જ્યોતિભાઈ નવરા બેઠા છે, પેપર આવ્યું નથી.
પેપર વગરના ભાઈ બેઠા છે એમને, નકર તો પેપર વાંચતો હોય.
હા, અને યુગ તોફાન કરે છે.
હા તાવ ઉતરી ગયો એ સારું થયું કયો.
હા, તાવ નથી અટાણો.
તાવ એમાં એવું છે ને, પોણા ત્રણે હું ઉઠ્યો ને ત્યારે તો કાંઈ આમ બહુ હતો નહીં વરસાદ, ઓછો હતો.
હા. હમ.
પછી ચાર વાગે જે વરસાદ આવ્યો છે ને, વાત જવા દો, પવન એટલો હતો.
અરે ભૂકા કાઢી નાખ્યા.
અને તને ખબર છે, યુગ રાતે અગિયાર વાગ્યે બે વાર બારણા ખખડાવી ગયો કે મમ્મમ આપો, એટલે બિસ્કીટ આપ્યા, પાછો લેવા આવ્યો કે ટોસ પટ્ટી આપો, એટલે પાછી એ દીધી.
હું હમ હમ હમ
અને પછી હું ને જ્યોતિદાન જાગતા હતા, એ તો સુઈ ગયો બાર વાગ્યા પછી. પછી હું ને જ્યોતિદાન જાગતા હતા લગભગ બે વાગ્યા હશે, નીંદર જ આવે નહીં.
હમ પછી તમને નીંદર ન આવે. હમ હમ
પછી અજંપો થઈ જાય ને, અને વરસાદ ચાલુ હતો
વરસાદ આખી રાત વરહો.
આખી રાત ભરી.
અત્યારે કંઈક વરસાદે ઘડીક વિરામ લીધો છે. તો આજના દિવસની શરૂઆત કરીએ છીએ પપ્પાના મસ્ત મજાના સુવિચારથી, કારણ કે સુવિચાર વગર તો ભાઈ દિવસ આપણો સારો ન જાય. તો લઈ લઈ પેલા સુવિચાર પપ્પા. પપ્પા, જય માતાજી.
જય માતાજી. આજનો સુવિચાર છે, વ્યક્તિએ ક્યારેય તકની રાહ જોવી જોઈએ નહીં, કારણ કે આજે જે છે તે સૌથી મોટી તક છે.
બરોબર, બરોબર, વાહ વાહ, ખૂબ સરસ. વ્યક્તિએ ક્યારેય તકની રાહ જોવી જોઈએ નહીં, કારણ કે આજ છે એ સૌથી મોટી તક છે. ખૂબ સુંદર સુવિચાર પપ્પાએ આપ્યો. ભાઈ, રહોડામાં આપણા માટે કંઈક સ્પેશિયલ બને છે. સ્પેશિયલ શું છે ને એ તમને હું કહી દઉં. હું કાલ એટલે અડદની દાળને લઈ આવ્યો હતો. જો અત્યારે બને છે ઢોસા. વાહ, વેરી ગુડ, સરસ સરસ. જો ભાઈ, વરસાદના ગરમા ગરમ ઢોસા બને છે ને પહેલી વાર બનાવે છે.
પહેલી વાર પૂછ કે નહીં એની વાર લાગે.
એવું જ કે નહીં એવું થાય.
નોન સ્ટિક નથી ને આ, એટલે.
એ નોન સ્ટિક ને આપણે તો પેલા તાવડી હતી, હવે લોઢીઓ આવી, તાવડીમાં જ બને નહીં.
આ નોન સ્ટિકમાં કરવાના હોય.
તો આજ મસ્ત મસ્ત ગરમા ગરમ ઢોસાનો પ્રોગ્રામ છે. વરસાદની સિઝનમાં ઢોસા બને છે.
પહેલાંના સમયમાં મજૂરો કરતા ને, એટલે કે આપણે દેશી ભાષામાં દાળિયા કહીએ છીએ, ત્યારે લગભગ મેજોરિટી જાહેર બાજરાના રોટલા અને અડદની દાળ છે.
હા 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 હમ
એટલે મજૂરો એમ કે અડદની દાળના જાહેર બાજરાના રોટલા જ છે લગભગ તો.
હમ હમ
પણ અડદ એક એવું પોષક તત્વ છે કે અડદ અડદ છે ને એ મરદ બનાવે છે માણસને.
હમ હમ
એમાં પુરુષ તત્વને તો અડદ ખૂબ જ સારા છે અને હનુમાનજીને પણ અડદ ચડે છે તેલની અંદર નાખીને.
હમ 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 હમ
એટલા માટે અડદ છે ને એ ખાવા જોઈએ અઠવાડિયે એકાદી વાર. આજે ચણા,
ઢોસા બને છે એ ચોખા અને અડદ બેયનું મિશ્રણ છે એમાં.
આજે એક ચાવલનો ભૂક એટલે ચાવલનો પાવડર અને અડદની દાળ, એના ખાસ સ્પેશિયલ ઢોસા બનાવવાના છે.
હમ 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 હમ
અને ઠંડી ઠંડી ઋતુમાં આવી ફરસાણ જેવી આઈટમ ખાવી અને આરોગ્યપ્રદ વસ્તુ છે ખરેખર, દરેકે ખાવી જોઈએ.
હમ અડદની દાળ આરોગ્યપ્રદ છે.
આલે આલે, ખાવ અડદ થાવ મળદ.
ખાવ અડદ ને થાવ મળદ, હેમજી ગટી એ ગટી.
અડદ ખાવ ને તો મળદ થાવ.
આને ક્યાં કહેવાય, મૈસૂરી ઢોસા કે મસાલા ઢોસા?
મસાલા ઢોસા.
આમાં પ્રકાર આવે ને.
ઘણાય આવે, ચીઝ ઢોસા, મૈસૂર ઢોસા, મસાલા ઢોસા, ઘણા આપણે ખાધા મસાલા.
આ મસાલા ઢોસા છે ને,
હમ.
જે આવી રીતે ભાઈ ઢોસું બને, ઢોસું.
સરસ સરસ.
ઢોસું સાઉથ ઇન્ડિયન રેસીપી છે. પહેલી વાર મેં ટ્રાય કર્યા, જોઈ કેવા બને છે.
હમ આવી રીતે વાળીને મસાલો ભરીને પછી ધબધબાટી બોલાવવાની થાળી ઉપર, બરોબર ને?
નાળિયેરની ચટણી હોય, સાંભર હોય.
નાળિયેરની ચટણી એ તો સાઉથમાં હોય, આપણે નાળિયેર ભાવે નહીં.
પણ આપણે અવેલેબલ નહોતું ને એટલે ઘરનું સાંભર કર્યું છે, જે અવેલેબલ હતું ને એમાંથી.
હમ એટલે આ આપણા કાઠિયાવાડી ઢોસા સમજવાના, સાઉથ ઇન્ડિયન નહીં, કાઠિયાવાડી. જો બની ગયું છે ઢોસું. મમ્મી, તમે કોઈ દી ખાધા ઢોસા?
ઢોસા ખાતા પણ ઘર જામનગર રહેતા ને તો હું, તાર પપ્પા અને તું જાતા.
જામનગર રહેતા તે? હા
એ વખતમાં સાયકલ હતી એટલે સાયકલમાં જતા અને ઢોસા ખાતા, પણ બહુ સારા થાય.
હા. હમ હમ
પણ ઘરે બનાવીને એ મસ્ત ને હિરલે બનાવ્યો ને મેં ઢોસો ચાખ્યો પણ બહુ સારો થઈ ગયો ઢોસો.
હમ
અડદની દાળ અને ચોખા, ચોખાનો લોટ અને બધું
હમ ચોખાનો લોટ. આ લોટ તો ન હોય પણ જો કે એનું ઓલું ગ્રેવી બનાવવાની હોય.
ગ્રેવી બનાવેલી, બહુ મસ્તીનો ઢોસા થયા.
મમ્મી, તમે તો ઢોસા ટેસ્ટ કર્યા છે, હજી એકવાર આ ઢોસા જો બની ગયા છે ગરમા ગરમ, હવે ટેસ્ટ કરો,
હા, એટલે હાલો બધા ઢોસા ખાવા.
ટેસ્ટ કરો હજી એકવાર.
આ આ ભાવે ઓલી પાણીપુરી છે ને મોઢામાં નાખી તો ન ભાવે.
નહીં, આ એ સંભાર છે, સાંભર કે સંભાર એવું કંઈક કહેવાય.
આ ભાવ આ સંભાર છે ને મસ્તીનો.
સારો બન્યો ને?
હા, ઓલા જામનગર ખાતા ને એવા ન થાય, ઘરે બનાવેલા બહુ સારા થાય.
આ ઘરે બનાવ્યું એટલે ફેર તો પડે ને, સારા બને.
એમાં હિરલને બધી વસ્તુ આવડે, કાંઈ પણ નહીં આવડતું એમ નહીં.
હમ હા.
હવે બીજું કાંઈ પણ ખાવું હોય તો બનાવી દે તમને, મજા આવે ખાવાની.
હમ જો ભાઈ, આવા ઢોસા બન્યા છે, ઘરના ઢોસા છે આ. ભાઈ, ઇન્દુબેને થાળી પાડી દીધી છે અને પપ્પા અને ભાઈ ને બે બેહી ગયા છે અત્યારે બપોરા કરવા. બપોરામાં છે ઢોસા અને સાંભર સંભાર જે ઈ તમે સમજી લેજો. હવે આવું કંઈક છે, હવે આપણને કઈ આમાં ખબર પડતી નથી, બરોબર ને પપ્પા? ઝપટ બોલાવો ભાઈ નિરાતે હો.
ઝપટ બોલ. આ સાઉથ ઇન્ડિયનમાં આપણને થોડુંક શું છે સમજાય નહીં, પણ છે મસ્ત.
આપણો કાઠિયાવાડી છે આ ઢોસો, સાઉથ ઇન્ડિયન નથી,
આપણો કાઠિયાવાડી ઢોસો.
પેલા ચાખી જો, ચાખી જો,
બરોબર ને ઇન્દુબેન? કાઠિયાવાડી ઢોસો છે,
હા ચાખી જો. આ ઢોસામાં ફેર છે ઘણો.
સાઉથ આ ઓરિજિનલ છે ને, આપણે દેહાણ ઢોસો કહેવાય. દેહાણ કાઠિયાવાડ આપણે કેમ દેહાણ દેશી હોય.
દેહાન ઢોસો. એ પપ્પા કે દેહાન ઢોસો.
પાછો અડદની દાળ હારે ઢોસો ખાવાનો છે હો.
હવે દાળ હેની છે કે અડદની નથી ભાઈ, બીજી છે. આ ભાઈ કાલ રાતે તોફાન કરતા હતા ભાઈ, બહુ એટલે બહુ તોફાન કર્યું. પછી બહુ તોફાન કર્યું ને એટલે મમ્મી એને માર્યો, માર્યો ને પછી ભાઈ રોવા માંડ્યા, પછી સાનો નો રીએ.
ઢીબડી ઢીબડી
કેમ મમ્મી?
અરે રાતે કે બસ સાયકલમાં જ ફેરવો. કેટલા અગિયાર વાગે તો કે સાયકલમાં ફેરવો. બે વાર તો એ રૂમમાં આવ્યો, બારણું ખખડાવે, ખોલો મમ્મો બાપુ.
હા, હુવામાં સમજતો જ નથી એ રાતે.
નહીં, કુવાની ખબર જ નથી પડતી એને.
જો
ભપ થઈ જાય.
તો આજનો વ્લોગ અહીં સુધી જ છે. પસંદ આવે તો એક લાઈક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.